નમસ્કાર, આકાશવાણી સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે 75મા ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રને સંબોધિત કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન આજે જયપુરની એક દિવસીય મુલાકાતે આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશના બુલંદશહરમાં 19,000 કરોડ રૂપિયાથી વધુની કિંમતની અનેક વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન કરશે. કેન્દ્રીય મંત્રીમંડળે 2030 સુધીમાં 100 મેટ્રિક ટન કોલ ગેસ ઉત્પાદન માટે પશ્ચિમ બંગાળ અને ઓરિસ્સામાં બે પ્લાન્ટ સ્થાપવાની મંજૂરી આપી છે. આજે રાષ્ટ્રીય મતદાતા દિવસ છે. રાષ્ટ્રપતિ નવી દિલ્હીમાં આયોજિત એક કાર્યક્રમમાં વર્ષ 2023 માટે શ્રેષ્ઠ ચૂંટણી પ્રણાલી માટે એવોર્ડ આપશે. મસ્કતમાં રમાયેલી એફઆઈએચ હોકી 5S મહિલા વિશ્વકપમાં ભારતે તેની બીજી પુલ સી મેચમાં અમેરિકા સામે 7-3થી જીત મેળવી છે. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે 75મા ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રને સંબોધિત કરશે. આ સંબોધન સાંજે 7 વાગ્યાથી આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર રાષ્ટ્રીય નેટવર્ક પર હિન્દી અને અંગ્રેજીમાં પ્રસારિત કરવામાં આવશે. દૂરદર્શનની તમામ ચેનલો પર હિન્દી અને પછી અંગ્રેજીમાં પ્રસારિત થયા બાદ રાષ્ટ્રપતિના સંબોધનને દૂરદર્શનની પ્રાદેશિક ચેનલો દ્વારા પ્રાદેશિક ભાષાઓમાં પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી તેના પ્રાદેશિક નેટવર્ક પર રાત્રે 9:30 વાગે પ્રાદેશિક ભાષાની આવૃત્તિઓનું પ્રસારણ કરશે. રાષ્ટ્રપતિના આજે સાંજે પ્રસારિત થનાર રાષ્ટ્રજોગ સંબોધનને કારણે સાંજના પ્રાદેશિક સમાચારમાં ફેરફાર કરવામાં આવ્યો છે. આજે સાંજના પ્રાદેશિક સમાચાર 7:10ના બદલે 6:45 એટલે કે 6:45 વાગે પ્રસારિત થશે. દિલ્હી પોલીસે પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટે રાષ્ટ્રીય રાજધાનીમાં વ્યાપક સુરક્ષા વ્યવસ્થા કરી છે. 26મી જાન્યુઆરીએ જ્યાં ગણતંત્ર પરેડ યોજાશે ત્યાં કર્તવ્ય પથ અને તેની આસપાસ લગભગ 14,000 સુરક્ષા કર્મીઓ તૈનાત રહેશે. પ્રજાસત્તાક દિવસ પર સુરક્ષા વ્યવસ્થા વિશે પત્રકારોને સંબોધતા પોલીસ કમિશનર દીપેન્દ્ર પાઠકે જણાવ્યું હતું કે સમગ્ર દિલ્હીમાં સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન આજે જયપુરની એક દિવસીય મુલાકાતે આવશે. શ્રી મેક્રોન 26મી જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિવસની પરેડમાં હાજરી આપતા પહેલા જયપુરની ઐતિહાસિક પ્રતિમાઓ, અંબર કિલ્લો, જંતર મંતર અને હવા મહેલની મુલાકાત લેશે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ આજે કિલ્લાની મુલાકાત લેશે, જ્યાં તેમના માટે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ Shri Macron World Heritage Site Jantar Mantar ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ મળશે. શ્રી મોદી અને શ્રી મેક્રોન ત્યારબાદ હવામહેલ ખાતે સ્ટોપ ઓવર સાથે જંતર મંતરથી સાંગાનેરી ગેટ સુધીના સંયુક્ત રોડ શોમાં ભાગ લેશે.
બંને નેતાઓ આલ્બર્ટ હોલની પણ મુલાકાત લેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શ્રી મેક્રોન માટે રાત્રિ ભોજનનું પણ આયોજન કર્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશના બુલંદશહર અને રાજસ્થાનની જયપુરની મુલાકાત લેશે. શ્રી મોદી બુલંદશહરમાં 19,000 કરોડ રૂપિયાથી વધુની કિંમતની અનેક વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને રાષ્ટ્રને સમર્પિત કરશે. અમારા સંવાદદાતા જણાવે છે કે આ યોજનાઓ રેલવે, માર્ગ, તેલ અને ગેસ અને શહેરી વિકાસ અને આવાસ જેવા ઘણા મહત્વપૂર્ણ ક્ષેત્રો સાથે સંબંધિત છે. સરકારે કોલ ઇન્ડિયા લિમિટેડને વર્ષ 2030 સુધીમાં 100 મેટ્રિક ટન કોલસા ગેસિફિકેશનનો લક્ષ્યાંક હાંસલ કરવા માટે બે કોલસા ગેસિફિકેશન પ્લાન્ટ સ્થાપવાની મંજૂરી આપી છે. તેનો ઉદ્દેશ્ય દેશને ઉર્જા ક્ષેત્રમાં આત્મનિર્ભર બનાવવાનો છે. કેબિનેટની બેઠક બાદ કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ જણાવ્યું કે પશ્ચિમ બંગાળમાં ઇસ્ટર્ન કોલફિલ્ડ્સ લિમિટેડના સોનપુર બજાર વિસ્તારમાં કોલસામાંથી સિન્થેટિક નેચરલ ગેસ બનાવવાના પ્રોજેક્ટ પર 13,052 કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવશે. તે કોલ ઇન્ડિયા લિમિટેડ અને Gas Authority of India Limited વચ્ચેનું સંયુક્ત સાહસ છે. શ્રી જોશીએ કહ્યું કે ઓડિશાના ઝારસુગુડા જિલ્લામાં મહાનદી કોલફિલ્ડ્સ લિમિટેડમાં એમોનિયમ નાઇટ્રેટ બનાવવાના પ્રોજેક્ટ પર 11,782 કરોડ રૂપિયાનું રોકાણ થશે. તે કોલ ઇન્ડિયા લિમિટેડ અને ભારત હેવી ઇલેક્ટ્રિક લિમિટેડ વચ્ચેનું સંયુક્ત સાહસ છે. તેમણે કહ્યું કે આ પ્રોજેક્ટ્સ 2028 અને 29 સુધીમાં કાર્યરત થઈ જશે. સરકારે કોલ ઇન્ડિયા લિમિટેડ અને Gas Authority of India Limited વચ્ચેના સંયુક્ત સાહસ દ્વારા કોલસામાંથી કૃત્રિમ કુદરતી ગેસનું ઉત્પાદન કરવા માટે પ્રોજેક્ટ સ્થાપવા માટે ઇક્વિટી રોકાણના પ્રસ્તાવને પણ મંજૂરી આપી છે. શ્રી જોશીએ કહ્યું કે કેબિનેટે સરકારી ઉપક્રમો અને ખાનગી ક્ષેત્રના કોલસા અને લિગ્નાઇટ ગેસિફિકેશન પ્રોજેક્ટના પ્રમોશન પ્લાનને પણ મંજૂરી આપી છે. આજે રાષ્ટ્રીય મતદાતા દિવસ છે. તેનો હેતુ નાગરિકોને ચૂંટણી પ્રણાલી વિશે જાગૃત કરવાનો અને તેમને ચૂંટણી પ્રક્રિયામાં ભાગ લેવા પ્રોત્સાહિત કરવાનો છે. ભારતમાં ચૂંટણી પંચના સ્થાપના દિવસ અવસરે દર વર્ષે 25 જાન્યુઆરીએ મતદાર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ પ્રસંગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે નવી દિલ્હીમાં આયોજિત એક કાર્યક્રમમાં વર્ષ 2023 માટે શ્રેષ્ઠ ચૂંટણી પ્રણાલી માટે એવોર્ડ આપશે. આ એવોર્ડ રાજ્ય અને જિલ્લા સ્તરના અધિકારીઓને ગત વર્ષમાં ચૂંટણી યોજવામાં ઉત્કૃષ્ટ કામગીરી કરવા બદલ આપવામાં આવશે. માહિતી ટેકનોલોજી પહેલ, સુરક્ષા વ્યવસ્થાપન, ચૂંટણી વ્યવસ્થાપન અને મતદાર જાગૃતિ અને આઉટરીચ જેવા ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ યોગદાન માટે પુરસ્કારો આપવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. કૃષિમંત્રી અર્જુન મુંડા આજે નવી દિલ્હીમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી સમારોહ અંગે ખેડૂત ઉત્પાદક સંગઠનના વિશેષ આમંત્રિતો સાથે વાતચીત કરશે.
સરકારે વર્ષ 2020માં 6865 કરોડ રૂપિયાના બજેટ સાથે 10,000 ખેડૂત ઉત્પાદક સંગઠનોની રચના અને પ્રોત્સાહન માટે કેન્દ્રીય ક્ષેત્ર યોજના શરૂ કરી હતી. આ સંગઠન ખેડૂતોને કૃષિ સંબંધિત માહિતી મેળવવા, અર્થવ્યવસ્થાનો લાભ મેળવવા, ઉત્પાદન ખર્ચ ઘટાડવા અને તેમની આવક વધારવા માટે સક્ષમ બનાવશે. યોજના હેઠળ દરેક સંસ્થાને 3 વર્ષ માટે 18 લાખ રૂપિયા સુધીની નાણાકીય સહાય પણ આપવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાના 78મા સત્રના અધ્યક્ષ ડેનિસ ફ્રાન્સિસે ગઈકાલે રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરી હતી. મહાસભાના અધ્યક્ષને ભારતમાં આવકારતા રાષ્ટ્રપતિ મુર્મુએ તેમના પ્રમુખપદ હેઠળ આબોહવા પરિવર્તન અને મહિલા સશક્તિકરણ સહિતની મહત્વપૂર્ણ પહેલોની પ્રશંસા કરી. રાષ્ટ્રપતિ મુર્મુએ એ બાબતે સંમત થયા કે 78મી યુએનજીએના પ્રમુખ પદ માટે પસંદ કરાયેલ વિષયવસ્તુ વિશ્વાસનું પુનઃનિર્માણ અને વૈશ્વિક એકતા પુનઃસ્થાપિત કરવું એ સમયની જરૂરિયાત છે, કારણ કે વિશ્વ અત્યારે ઘણા પડકારોનો સામનો કરી રહ્યું છે. એક રાષ્ટ્ર એક ચૂંટણી અંગેની ઉચ્ચસ્તરીય સમિતિના અધ્યક્ષ અને પૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે ગઈકાલે નવી દિલ્હીમાં ચોથા તબક્કાની ચર્ચા કરી હતી. શ્રી કોવિંદે જાણીતા ન્યાયશાસ્ત્રી જસ્ટિસ દિલીપ ભોસલે અને જસ્ટિસ રાજેન્દ્ર મેનન સાથે પરામર્શ કર્યો, જેમણે આ વિષય પર પોતાનો અભિપ્રાય આપ્યો. નાણાકીય અને આર્થિક નિષ્ણાંતો સાથે ચર્ચા શરૂ કરીને શ્રી કોવિંદે એસોચેમના પ્રમુખ અજયસિંહ સાથે પણ વાતચીત કરી હતી, જેમણે દેશ માટે એક સાથે ચૂંટણીઓ યોજવાના આર્થિક ફાયદાઓ વિશે વિગતવાર જણાવ્યું હતું. મસ્કતમાં રમાયેલી એફઆઈએચ હોકી 5S મહિલા વિશ્વકપમાં ભારતે તેની બીજી પુલ સી મેચમાં અમેરિકા સામે 7-3થી જીત મેળવી છે. ભારત માટે મહિમા ચૌધરીએ 17મી મિનિટે ગોલ કર્યા બાદ મારિયાના કુજુર, દીપિકા સોરેંગ, મુમતાઝ ખાન અને અઝમીના કુજુરે પણ એક એક ગોલ કર્યા હતા. અમેરિકા માટે જેકલિન સુમફેસ્ટે ચોથી અને 18મી મિનિટે ગોલ કર્યા હતા, જ્યારે કેપ્ટન લિનિયા ગોન્ઝલસે 14મી મિનિટે ગોલ કર્યા હતા. આ પહેલા મસ્કતમાં ભારતીય ટીમે પુલ સીમાં પોલેન્ડ સામેની રોમાંચક મેચમાં 5-4થી જીત મેળવી હતી. ભારતીય ટીમનો આગામી મુકાબલો આજે બપોરે 2:30 વાગે નામિબિયા સામે થશે. ક્રિકેટમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે 5 ટેસ્ટ મેચોની શ્રેણીની પ્રથમ ટેસ્ટ મેચ આજે હૈદરાબાદમાં રમાશે. આ મેચ સવારે 9:30 વાગે શરૂ થશે. રોહિત શર્મા ભારતીય ટીમનું નેતૃત્વ કરશે, જ્યારે જસપ્રીત બુમરાહ વાઇસ કેપ્ટન હશે. આ ભારતીય ટીમમાં વિકેટકીપર ધ્રુવ જુરેલ એકમાત્ર નવો બેટ્સમેન છે. ગત વર્ષે મોહમ્મદ શમીને વિશ્વકપમાં ઈજાના કારણે ટીમમાં સામેલ કરવામાં નહોતો આવ્યો. દક્ષિણ આફ્રિકામાં રમાઈ રહેલી પુરુષ હોકી સ્પર્ધામાં ગઈકાલે ભારત અને ફ્રાન્સ વચ્ચેની મેચ 2-2થી ડ્રો રહી હતી. અગાઉ પુરુષ હોકી ટીમે સોમવારે ફ્રાન્સ સામે 4-0થી જીત મેળવી હતી. રવિવારે નેધરલેન્ડ સામે મૈત્રીપૂર્ણ મેચમાં ટકરાતા પહેલા ભારત આવતીકાલે યજમાન દક્ષિણ આફ્રિકા સાથે એક મેચમાં ટકરાશે.
અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ 75માં ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ એટલે કે આજે રાષ્ટ્રને સંબોધિત કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન આજે જયપુરની એક દિવસીય મુલાકાતે આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશના બુલંદશહરમાં 19,000 કરોડ રૂપિયાથી વધુની કિંમતની અનેક વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન કરશે. કેન્દ્રીય મંત્રીમંડળે 2030 સુધીમાં 100 મેટ્રિક ટન કોલ ગેસ ઉત્પાદન માટે પશ્ચિમ બંગાળ અને ઓરિસ્સામાં બે પ્લાન્ટ સ્થાપવાની મંજૂરી આપી છે. આજે રાષ્ટ્રીય મતદાતા દિવસ છે. રાષ્ટ્રપતિ નવી દિલ્હીમાં આયોજિત એક કાર્યક્રમમાં વર્ષ 2023 માટે શ્રેષ્ઠ ચૂંટણી પ્રણાલી માટે એવોર્ડ આપશે. મસ્કતમાં રમાયેલી એફઆઈએચ હોકી 5S મહિલા વિશ્વકપમાં ભારતે તેની બીજી પુલ સી મેચમાં અમેરિકા સામે 7-3થી જીત મેળવી છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.